સુરત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ. તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજ ફિલ્મ વિરુદ્ધ પણ રજૂઆત કરાઈ. વનિતા વિશ્રામથી કલેકટર કચેરી સુધી રેલી યોજાઈ. કલેકટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. રેલીમાં મહાન સંતો પણ જોડાયા, મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. વરસતા વરસાદમાં પ્રદર્શન કરાયું. બેનરો સાથે રેલી યોજી રજૂઆત કરાઈ.
આપનો પરિચય?
કમલેશભાઈ કેડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
કમલેશભાઈ, અત્યારે સુરત કલેક્ટર કચેરી શની રજૂઆત માટે આવ્યા આટલા સનાતની ધર્મના સ્વયંસેવકો સાથે આપ?
આજનો વિષય જે છે એ મહારાજા જે મૂવી બની છે, સનાતન ધર્મ ઉપર પ્રતિઘાત છે અને આવી મૂવીઓ બહુ પ્રમાણમાં બનતી રહી છે અને એવા અંદેશો છે કે આની પછી બીજી બે નોવેલ છે એ પણ સનાતન ઉપર બનવાની છે. આ પિક્ચર તો ઓટીટી ઉપર ઓલરેડી રજૂ થઈ ગયું છે, પણ આગળ આવા પિક્ચર ન બને એવી અમે મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા અને ભારત સરકારને નિવેદન કરીએ છીએ કે આવા પિક્ચરો ઓટીટી પર પણ દર્શાવવા ન જોઈએ. એટલે આખા હિન્દુ સમાજના તમામ સંતો, સાંપ્રદાયિકના તમામ સંપ્રદાયના સંતો અને તમામ સંપ્રદાયના ભક્તો આને બેન કરવાની, અત્યારે જે ચાલુ છે એને બેન કરવાની અને આગળ આવા પિક્ચર ન બને એની માગણીની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.